રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી પૂર્ણ થયા બાદ નવસારીના સાંસદ અને જળશક્તિ મંત્રી સી આર પાટીલે પ્રથમવાર નવસારીની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે સરપંચ અભિવાદન સમારોહમાં ભાગ લીધો હતો, જેમાં નવસારીના સરપંચોને ગ્રામ પંચાયતને વધુ સશક્ત બનાવવા સંદેશ આપ્યો હતો અને કેન્દ્રની વિવિધ યોજનાઓ અંગે માહિતી આપી હતી.
આ કાર્યકર્તાઓએ પોતે ઇલેક્શન લડીને કોઈ જગ્યાએ આખા ગામની સંમતિ સાથે, કોઈ જગ્યાએ ઇલેક્શન જીતીને એ આવ્યા છે. એમનો સ્વાગત સમારંભ આજે અહીં નવસારીમાં રાખવામાં આવ્યો હતો. ખૂબ સારી ઉપસ્થિતિ સાથે સરપંચ અને ડેપ્યુટી સરપંચો આજે આવ્યા હતા. એમને કામ કરવાની પદ્ધતિ કેવી હોવી જોઈએ, ગામનો વિકાસ કેવી રીતે કરવો જોઈએ અને એમાં ધારાસભ્યો અને સાંસદ એમનું યોગદાન શું હશે એની પણ એમની સાથે વાત કરી હતી.
ખાસ કરીને જ્યારે સાહેબે વાત કરી ગામના વિકાસની, તો ચોક્કસ એ દિશામાં અમારો પ્રયત્ન રહેશે. એમ એમ પણ અમારો પાંચ એસ પર જે કામ હતું, શિક્ષા, સ્વાસ્થ્ય, સ્વચ્છતા, સલીલ એટલે પાણી અને શિસ્ત એટલે કે અનુશાસન, એ પાંચ થીમ પર કામ કરવાનું છે. જ્યારે પાટીલ સાહેબનો ખૂબ ગમતો પ્રયોગ પ્રોજેક્ટ છે જળશક્તિ અને રેન વોટર હાર્વેસ્ટિંગ, તો અમારો પણ એ પ્રયત્ન રહેશે કે એ બાબતમાં આપણે અમે તલોદને પણ પાણીદાર બનાવીએ અને આખા જિલ્લામાં અને આખા રાજ્યમાં એ મોડલ બને.